જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025 જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ પ્રદીપસિંહ રણાની શુક્લતીર્થ કુમારશાળા મુકામે યોજાયું. જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ભરૂચના લોકલાડીલા સાંસદ મનસુખભાઈ વસાવા, સરપંચ રણધીરસિંહ માંગરોલા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સચિનભાઈ શાહ, જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના પ્રાચાર્ય રેખાબેન, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી વતી દિવેશભાઈ, તાલીમ ભવનના વિજ્ઞાન સલાહકાર ડૉક્ટર રોબિન અને નિવૃત્ત સલાહકાર પીબી પટેલ સાથે તમામ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, બીઆરસી, સીઆરસી સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. માર્ગદર્શન શિક્ષકો, બાળ વૈજ્ઞાનિકો અને પ્રોત્સાહન પૂરું પાડી શિક્ષણ માટેની ઉત્તમ વાતો કરી. ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આત્મનિર્ભર અને વિકસિત ભારતની પરિકલ્પનાને સફળ બનાવવા શિક્ષણ ખૂબ જ જરૂરી છે, ત્યારે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં તાલીમ ભવનની સાથે રહી શુક્લતીર્થ કુમાર કન્યાશાળા પરિવારે કાર્યક્રમને સફળ બનાવવા માટે અભિનંદન પાઠવ્યા હતા.